નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. BR ચોપડાની ત્યારે મહાભારતમાં કર્ણની ભૂમિકા ભજવનાર અભિનેતા પંકજ ધીરે હવે રહ્યા નથી. તેમના નિધનથી સમગ્ર ઉદ્યોગમાં શોકની લહેર ફેલાઈ ગઈ છે. અભિનેતાના રાજા મુરાદે તેમના નિધનની જાહેરાત કરી છે. તેમણે જણાવ્યું છે કે પંકજ ઘણા દિવસોથી સારવાર લઈ રહ્યા હતા, કારણ કે કેન્સર તેમના શરીરના અનેક ભાગોમાં ફેલાઈ ગયું હતું. પંકજનો પરિવાર અને તેમના નિધનથી ખૂબ જ દુઃખી અને આઘાતમાં છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરીએ તો પંકજનો પુત્ર અને પુત્રવધુ પણ ઉદ્યોગમાં સક્રિય છે. પંકજ ધીરજની પત્નીનું નામ અંકિતા ધીરજ છે અને જે કોસ્ચ્યુમ ડિઝાઇનર છે. પંકજના પોતાના ભાઈનું નામ સતલુજ ધીરજ છે અને એક ફિલ્મ નિર્માતા છે, જે એક કે પે એકા અને મેરા સુહાગ જેવી ફિલ્મો માટે જાણીતા છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે પંકજ ધીરજનું પુત્રનું નામ નિકિતિન ત્યારે ધીરજ છે, જે એક લોકપ્રિય બોલિવૂડ અભિનેતા. તેમની ફિલ્મ જોધા અકબરથી પોતાની કારકિર્દીની શરૂઆત કરી હતી. નિકિતિન ત્યારે ચેન્નઈ એક્સપ્રેસમાં થંબાલિંગ તરીકે ત્યારે ભૂમિકા માટે જાણીતા છે. જો કે પંકજ ધીરજની પુત્રવધુ વિશે વાત કરીએ તો તેનું નામ કૃતિકા સિંઘ છે. કૃતિકા સિંઘે ત્યારે ટેલિવિઝન જગતમાં ખ્યાતિ મેળવી હતી અને તેને પૂર્ણ વિવાહ શોથી ત્યારે ઓળખ મેળવી હતી, જેની તેને ગુરમીત ચૌધરી સાથે ભૂમિકા ભજવી હતી. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે કૃતિકાએ તેમની કારકિર્દીની શરૂઆત ક્યુંકી સાસ ભી કભી બહુથી શોથી કરી હતી. તેને કસોટી જિંદગી કી, ક્યા દિલ મેં હૈ, કોન જીતેગા, બોલિવૂડ ટિકિટ કે એક બહાદુર સ્ત્રીની વાર્તા, ઝાંસી કી રાની, રાહત, દેવો કી દેવ મહાદેવ, સેવાવાલી બહુ, કસમ તેરે પ્યાર, નાની સરદાર જેવી શો કામ કર્યું છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.